બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં આવેલ ઉમરાળા ગામ ખાતેથી સ્વચ્છતા હી સેવા અંતર્ગત જિલ્લા કક્ષાના કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા આવે તે અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી આ અભિયાન ચલાવવામાં આવશે. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા કલેક્ટર, બોટાદ જિલ્લા વિકાસ અધિકારી તેમજ રાણપુર ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, ગઢડા ઉમરાળાના ધારાસભ્ય શંભુભાઈ ટુંડિયા સહિત અન્ય રાજકીય આગેવાનો તેમજ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉમરાળા ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાને લઈને કામ કરતા ગામના લોકો તેમજ સ્વચ્છતા સાથે ગ્રામ પંચાયતમાં જોડાયેલ સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું.
સ્વચ્છ હોય છે અને સરપંચ અને એમની બોડી સ્વચ્છતા માટે ખૂબ પ્રયત્નો કરતા હોય છે. આજે પણ તમે જુઓ કે અમારે સફાઈ કરવી તો કચરો ખોદવો પડતો, એવું આ ગામ ખૂબ સારું, સ્વચ્છ અને સુંદર ગામ છે અને આ એમની સ્વચ્છતા જળવાઈ રહે એવી અમે પણ અપીલ કરી. સ્વચ્છતા માટે એટલા માટે જ ભાર મૂકવામાં આવ્યો છે. સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતાને આપણે પણ માનીએ છીએ હિન્દુ ધર્મમાં કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે સ્વચ્છતાથી ખૂબ મોટો ફાયદો આમ જનતાને થતો હોય છે.
સ્વચ્છતામાં સાહેબ એવું છે કે મારું જે ગામ રહ્યું ને વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ બહુ મોટું ગામ છે, એટલે સ્વચ્છતા એક એવી વસ્તુ છે, જો તમે રોજ બરોજ કરો તો જ એ તમારી શેરી મહોલ્લો કે ગામ સ્વચ્છ રહેશે. બાકી કાર્યક્રમ પૂરતું જો એક દિવસ સાફ કરશું તો બીજા દિવસે કાંઈ રહે. આના માટે અમે 3 થી 4 લેબરો સ્વચ્છતા માટે રાખેલા છે. અમારી જે સ્વચ્છતાની પંચાયત છે અને અમે ગામને સમજાવશું કે ભાઈ પોતાના ઘરની આજુબાજુ કચરો નાખવો નહીં.